કેમ છો મિત્રો? આજે ફરી આપણે સરસ મજાના નવા નવા આઈડિયાઝની સાથે નવો વિડીયો લઈને આવી ગયા છીએ. તો આજના વિડીયોમાં આપણે એટલી સરસ મજાની નવી નવી ટિપ્સ જાણવાની છે જે આપણને ખૂબ જ ઉપયોગી થશે અને આપણને એવું લાગશે કે આ એકદમ નકામી વસ્તુ હતી, એની પણ આપણે સરસ રીતે આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. તો આજે આપણે ખૂબ જ સરસ એવા નવા નવા આઈડિયા આ વિડીયોમાં જાણવાના છે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આજે આપણે સુકાઈ ગયેલા તુલસીનો ખૂબ જ સારો ઉપયોગ કરવાનો છે, જે લાખો રૂપિયા ખર્ચતા આપણને સાચી નથી મળતી અથવા તો એમાં કોઈ ભેળસેળ આવતી હોય છે અથવા તો કોઈ ખોટી વસ્તુમાંથી બનાવીને આપણને આપવામાં આવે છે. તો આ સુકાઈ ગયેલા તુલસીને આપણે ગમે ત્યાં નહીં ફેંકીએ અને એની આવી જાડી જાડી ડાળખીઓ છે એને આપણે ચોખ્ખી કરી લઈશું અને આ રીતે એકદમ ઘસી અને પોલિશ કરી લઈશું. સરસ રીતે ચાકુથી ઘસીશું એટલે ઉપરનો કાળો ભાગ વયો જશે અને આવી સરસ મજાની સ્મૂથ સળી બનીને તૈયાર થશે. પછી આવું કોઈ કટર હોય તો તમે એનાથી કટકા પાડી શકો અથવા તો ચપ્પાની મદદથી પણ કટકા થઈ શકે. અંદર લાકડું પોલું હોવાથી સોય આસાનીથી પસાર થઈ શકે છે અને આવી માળા બનીને તૈયાર થાય છે. આ માળા ધાર્મિક દ્રષ્ટિએ પણ ખૂબ પવિત્ર અને શરીર માટે ખૂબ ગુણકારી છે.
આ વિડીયો મહિલાઓ માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે મેરિડ મહિલાઓ છે તે આ રીતના બજારમાંથી કંકુ અથવા સિંદૂર લાવી અને રોજે પેથી પૂરવામાં ઉપયોગ કરે છે. એની અંદર કેમિકલ હોય છે, જેથી ક્યારેક સ્કિન ઇન્ફેક્શન લાગી શકવાની શક્યતા રહે છે. તો આજે આપણે એને નેચરલ રીતે જ ઘરે જ બનાવી લઈએ. આપણે નેચરલ વસ્તુઓનો જ ઉપયોગ કરી અને આજે ઘરે બનાવશું. આ રીતે એક ચમચી આપણે એક હળદરની એક ચમચી લઈ લેવાની છે. એની અંદર અડધી ચમચી બેકિંગ સોડા, એટલે કે જે ખાવાનો સોડા આવે છે ઢોકળા માટે યુઝ કરીએ તે લીધો છે અને અડધી ચમચી લીંબુનો રસ લીધો છે. આ માત્ર ત્રણ વસ્તુના ઉપયોગથી જ આપણે નેચરલ કંકુ તૈયાર કરવાનું છે. આ રીતે હલાવતા જઈશું એટલે વારંવાર હલાવવાથી એના અસલ ફોર્મમાં, અસલ રંગમાં આવી જશે. આ રીતે સિંદૂર બનીને તૈયાર થાય છે. આપણે આ રીતે કોરે કોરું પણ વાપરી શકીએ છીએ અને લિક્વિડ ફોર્મ બનાવવું હોય તો એની અંદર કોઈ પણ આપણને મનગમતું તેલ એડ કરી અને આ રીતે લિક્વિડ કરી શકીએ છીએ અને મનગમતી ડબ્બીમાં ભરીને રાખી શકીએ છીએ. તો આ આપણું બનીને તૈયાર થઈ ગયું છે સિંદૂર.
આપણે બજારમાં અને મેળામાં અને ત્યાં ફરવા ગયા હોય ત્યાં આપણે મકાઈ જે બાફેલી ખાઈએ છીએ તે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એવી મકાઈ આપણે ઘરે બનાવવા માટે આપણે મકાઈને આ રીતે સહેજ થોડું પાણી નાખી અને મકાઈને કટકા કરી અને આ રીતે મૂકી દેવાની છે. એમાં સહેજ હળદર નાખવાની છે એટલે સરસ કલર આવશે. અને એક સિક્રેટ વસ્તુ છે જે છે ખાંડ. આપણે એક થોડી ચપટી ખાંડ નાખવાની છે એક ચમચી, અને એમાં થોડું મીઠું નાખીને બાફી લેવાની છે. સરસ જ ટેસ્ટી અને ખૂબ જ ભાવે એવી સરસ મજાની મકાઈ બફાઈને તૈયાર થાય છે.
માત્ર એક ગ્લાસ દૂધમાંથી એક કિલો મીઠાઈ આપણે આજે બનાવવાની છે, એટલે કે સ્પેશિયલ પેંડા બનાવી લઈએ. માત્ર આ એક જ ગ્લાસ દૂધનો આપણે ઉપયોગ કરીશું અને સરસ મજાના આવા સરસ પેંડા તૈયાર કરીશું. અહીંયા આપણે સૌથી પ્રથમ એક ગ્લાસ દૂધ લઈ લીધેલું છે અને પછી એમાં આપણે ગળપણ માટે સાકરનો ઉપયોગ કરવાનો છે. અહીંયા મેં સાકરને કટકા કરી એક વાટકી લઈ લીધેલી છે અને આપણને મનગમતા ડ્રાયફ્રૂટ્સ એક વાટકી લઈ લેવાના છે અને પછી એને પીસી લેવાના છે. આ રીતે પછી પેનમાં સાકર નાખી અને એમાં બે ચમચી માત્ર પાણી નાખવાનું છે. બે ચમચી એને આપણે સાકર ઓગાળવા માટે અને સરસ એવું ચલાવતું રહેવાનું. સાકર થોડી ઓગળી જાય એટલે લીધેલું દૂધ એક ગ્લાસ આપણે એની અંદર રેડી દેવાનું છે. સાકરનો પોપડો થઈ જશે, પરંતુ તમે જેમ જેમ એને ચલાવતા રહેશો એમ સરસ મજાની રબડી બનીને તૈયાર થઈ જશે. આ રીતનું મિશ્રણ તૈયાર થઈ જાય એટલે પછી એમાં આપણે ટોપરાનું ખમણ એક વાટકી નાખવાનું છે અને આપણે પીસી લીધેલા ડ્રાયફ્રૂટ્સ એક વાટકી નાખી દેવાના છે. આ રીતે બધું જ મિક્સ સરસ એવું કરી લેવાનું છે ને એકદમ ધીમા તાપે એને ચલાવતું રહેવાનું છે. પછી આ રીતે સેજ ઘટ અને થીક થઈ જાય ત્યાર પછી આપણે એના પેંડા વાળી લેવાના છે. મેં આ રીતના ગોળ આકારમાં પેંડા વાળી લીધેલા છે. તમને જે કંઈ યોગ્ય લાગે એ આકારમાં તમે પેંડા વાળી શકો છો. તમે જોઈ શકો છો કેટલા સુંદર, સરસ અને ખૂબ જ ખાવામાં ટેસ્ટી એવા પેંડા બનીને તૈયાર થઈ ગયા છે. મોટે ભાગે આવી જામની બોટલ હોય, મધની બોટલ હોય, સિરપની બોટલ હોય તો કાચની હોય ને તો આ રીતના એની ઉપર પતરાના ઢાંકણ આવતા હોય છે, તે સરળતાથી ખુલતા નથી એટલે એને આટા હોતા નથી. તો આપણે આને આ રીતે કોઈ પણ ધારદાર વસ્તુ ચપ્પુની મદદથી આપણે એને ખોલતા હોઈએ છીએ. પછી આપણને ક્યારેક વાગી જાય છે, એટલે કે આપણને વાગવાની બીક રહેતી હોય છે, તો આપણે એને આ રીતે આસાનીથી ખોલી શકીએ છીએ. આવી રીતના કોઈ દસ્તો લઈ લઈએ અને ફરતે ફરતે આ રીતે એને ઠપકારવાનું છે અથવા તો સાણસી લઈ લઈએ. નાની બોટલ હોય તો એકદમ નાની હોય તો સાણસીની મદદથી પણ આ રીતે તમે એની ધાર ઠપકારશો અને વચ્ચે બે ત્રણ વાર ઠપકારશો ને તો આસાનીથી આ ઢાંકણું ખુલી જાય છે. આપણે એને ચપ્પાની મદદથી કે ધાર કોઈ ધારની મદદથી આપણે ખોલવું નહીં પડે. આ રીતે એકદમ સરળતાથી આવી બોટલો કાચનીના ઢાંકણા આપણે ખોલી શકીએ છીએ. એકદમ સરળ કામ બની જાય છે.
શું તમે પણ ઉંદરોના ત્રાસથી ત્રાસી ગયા છો? ઉંદરો તમને ખૂબ જ નુકસાન કરે છે, ખાદ્ય પદાર્થ એંઠો કરે અથવા તો કોઈ કપડાં કાતરી નાખે છે, તો આ ચાંદલાના પેકેટની મદદથી આપણે ઉંદરોને ઘરની બહાર ભગાડી શકીએ છીએ. આપણે સૌથી પ્રથમ તો આપણે લોટ લઈ લેવાનો છે, જે રોટલીનો હોય છે તે લોટ લેવાનો. એની અંદર આપણે ઘી નાખવાનું છે, એક ચમચી ઘીની સુગંધ ઉંદરોને ખૂબ ગમે છે. અને પછી એમાં કફ સિરપ નાખી દેવાનું છે. કફ સિરપ એક્સપાયરી ડેટ થઈ ગયેલી હોય તો પણ ચાલે, તે પણ સારી અસર કરશે. એટલે આ રીતે આપણે બધું જ મિક્સ કરી લેવાનું છે. અને જો લોટ બંધાતો ના હોય તો એની અંદર આપણે થોડું ઘી વધારે પણ નાખી શકીએ છીએ. હવે પાણીનો ઉપયોગ નહીં કરીએ અને ખૂબ જ તીખું લાલ મરચું પાવડર નાખવાનો છે. આ રીતે આપણે લોટ બાંધી લીધા પછી એની નાની નાની ગોળીઓ બનાવી લેવાની છે. આ ગોળીઓનો ઉપયોગ આપણે આગળ કરવાનો છે. એટલે આ ગોળીઓ વરાઈ જાય નાની નાની, પછી આપણે જ્યાં જ્યાં ઉંદરોની અવરજવર વધારે હોય ત્યાં આ ગોળીઓને આપણે રાખી દેવાની હોય છે. આપણા ઘરમાં આપણને ખબર જ હોય છે ઉંદરો ક્યાંથી આવતા હોય છે, એવી એવી જગ્યાએ આપણે આ ગોળીઓને મૂકી દેવાની છે. અને ગોળીઓ મૂક્યાના પછીના તરત કલાકની અંદર આપણે બારી બારણા ખોલી નાખવાના છે. હવે આપણે જ્યારે તિજોરીની અંદર મૂકવાનો થાય તો એમાં ડાઘ લાગવાની બીક રહેતી હોય છે, તો આ રીતે ચાંદલાના પેકેટની અંદર આપણે ગોળીઓને પાથરી અને આ રીતે પેકેટ તૈયાર કરી અને પછી આ રીતે આપણે તિજોરી અંદર મૂકી શકીએ છીએ, જેથી કપડાં પણ ગંદા નહીં થાય અને ઉંદરો પણ બધા ભાગી જશે.
આ વિડીયો તો તમને ગૃહિણીઓને દરેકને ખૂબ જ ઉપયોગી થાય એવો વિડીયો છે. આ જે ચારણી હતી
ઘઉં ચોખા ચાળીએ એ તૂટી ગઈ છે વચ્ચેથી. તો મેં થોડી તૂટેલી હતી તો મેં સેજ વધારે તોડી અને ઉપયોગમાં આવી શકે એવું કાંઈક નવી જ આપણે વસ્તુ એની બનાવી લેવાની છે. આવી ખાલી થઈ ગયેલી ટ્યુબનું ઢાંકણ લેવાનું છે અને એનો આગળનો ભાગ લઈ લેવાનો છે. એટલે કે આ રીતે આપણે બંને વસ્તુને તૈયાર કરી લેવાની છે, ઢાંકણ અને આ જે ટ્યુબ નીકળતી હોય છે તે ભાગ. અને પછી જે આપણે વચ્ચેથી જે ચારણીમાં જે હોલ બનાવ્યો હતો સેજ મોટો, એને આ રીતે બંને વસ્તુ ફિટ કરી દેવાની છે. તમે જોઈ શકો છો કે આ સરસ મજાની જાળી બનીને તૈયાર થઈ ગઈ છે અને ઉપરથી આપણે એ ઢાંકણને પકડી પકડવાનું હેન્ડલ પણ સરસ એવું બનાવી લીધેલું છે. એટલે કે આપણે એકદમ ફેંકી દેવા જેવી જે ભંગાર થઈ ગયેલી વસ્તુ હતી એનામાંથી ખૂબ જ યુઝફુલ એવી સરસ એવી વસ્તુ બનાવી લીધેલી છે. આપણે દૂધ ગરમ ગરમ ઉતાર્યું હોય અને વરાળ અંદર ન પડે તે માટે આપણે આ ઢાંકણ ઢાંકીને રાખી શકીએ છીએ અને જીવજંતુથી આને બચાવી શકીએ છીએ. તો આ જાળી આપણને ખૂબ જ ઉપયોગી થાય છે. આ ટિપ્સ તમને યોગ્ય લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ.
જ્યારે આપણે આવી રીતે તપેલીની અંદર કોઈ દાળ બનાવતા હોય, શાક બનાવતા હોય કે કઢી બનાવવી હોય, આવી રીતના કોઈ લિક્વિડ વસ્તુ આપણે રસોઈ બનાવતા હોય અને એની અંદર આપણે ચમચીથી હલાવીએ અને પછી ચમચીથી હલાવ્યા પછી જો ચમચી ભૂલથી મુકાઈ જાય અંદર તો તળિયે જતી રહેતી હોય છે. આ રીતે આપણે કોઈ પણ વસ્તુ હલાવીએ તો પછી ચમચી આપણે મૂકીએ તો રહેતી નથી ધાર ઉપર અને અંદર જતી રહેતી હોય છે, અને જો નીચે મૂકીએ તો પ્લેટફોર્મ ગંદુ થતું હોય છે. આ રીતે તળિયે જતી રહે. અહીંયા મેં શાક દાળની બદલે મેં પાણી બતાવવા માટે લીધેલું છે. તમે આની જગ્યાએ રસોડામાં આ રીતે ઉપયોગ કરી શકો છો. તો આ રીતે ચમચી હોય છે એને નીચે તળિયે વસ્તુની અંદર ન જતી રહે એટલા માટે આવું કોઈ રબર લઈ લેવાનું જે ચોખ્ખું હોવું જોઈએ અથવા તો નવું હોવું જોઈએ અથવા તો એકદમ સરસ રીતે સાફ કરેલું હોવું જોઈએ. આપણે માથામાં વાપરી લેવાનું નથી. આ રીતે આપણે લગાડી શકીએ. નાનો ચમચો હોય તો એની સાથે લગાડી શકીએ, ચમચીની સાથે લગાડી શકીએ. પછી આપણે જ્યારે આપણે હલાવી લીધી કોઈ પણ વસ્તુ, પછી આપણે નીચે નથી મૂકવી તો આપણે એને આ રીતે મૂકીશું તો એ કાંઠાની સાથે રહેશે, કાંઠા ઉપર જ રહેશે, વસ્તુ અંદર પડી નહીં જાય અને ચમચીની જે ધાર છે તે ગરમ પણ નહીં થાય. તો આ રીતે આપણે એને સરસ રીતે રાખી શકીશું. તો અમારા આવા વીડિયો તમને ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો.